Palanpur Deesa highway પર ભોયાણા અને રસાણા વચ્ચે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. પાલનપુરથી ડીસા તરફ વિદ્યાર્થીઓને લઈ જતી સ્કૂલ વાન એક કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેના કારણે સ્કૂલ વાન પલટી મારી ગઈ હતી. જો કે અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક વિદ્યાર્થીઓને વાનમાંથી બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. દુર્ઘટનામાં સવાર સાત વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સને તરત જ બોલાવવામાં આવી હતી. તમામ ઘાયલ વિદ્યાર્થીઓને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાલનપુર ડીસા વચ્ચે દરરોજ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઇકો અને તુફાન જેવા વાહનોમાં અપડાઉન કરે છે. આ અકસ્માતમાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી હતી. તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ હાલ સ્થિર છે. Bureau report, Today Gujarati News.